નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરની આગામી માસ સુધી સાતમ ભવ્ય ઉજવણી આયોજન કરવા માટે કારોબારી મિટિંગ મળી શ્રી વીર મેઘમાયા મંદિર નિર્માણ અટકેલ કામગીરી સંસ્થાના સભ્યોએ સત્વરે ચાલુ કરવા માટે તંત્રને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરવા નક્કી કરવામાં આવ્યું ઐતિહાસિક નગરી પાટણ શહેરમાં વીરમાયા ટેકડી ખાતે શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેર કારોબારી સભ્યોની મિટિંગ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ વીરમાયા મંદિર સંકુલ પાટણ ખાતે સવારે અગિયાર વાગે મળી હતી જેમાં એજન્ડા મુજબના કાર્યસૂચિ પ્રમાણેના મુદ્દાઓ પર મહત્ત્વની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આગામી દિવસોમાં શ્રી વીર મેઘમાયા દેવના બલિદાન દિવસ મહાસૂદ સાતમ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારે હોય ખૂબ નમન વંદન સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે તેમજ ધાર્મિક પૂજા ફુલહાર પ્રસાદ દીવા ધૂપ આરતીનું આયોજન તથા ડોક્ટર બાબા સાહેબ આંબેડક ચોક મોટી સરાઇથી દર વર્ષે નીકળતી પાલખી યાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાય અને ઉત્સાહથી માયા સાતમની ઉજવણી પાટણ શહેરના સમગ્ર ધર્મ અને જાતિ સમાજના લોકો જોડાય અને દર્શન કરનિત ધન્યતા અનુભવે તેમ આયોજન કરવાનું નક્કી કરાયું શ્રી વીરમેઘ માયા દેવ દેવ મંદિરનું કામગીરી પાટણ શહેર મામલતદારના અભિપ્રાય રિપોર્ટ મુજબ કોઈ પાટણ શહેરના ધીરજ ખેંગારબાઈ સોલંકી નામના વ્યક્તિ દ્વારા તકેદારી આયોગમાં અરજી કરીને અટકાવી છે જેના કારણે શ્રી વીર મેઘમાયા દેવમૂર્તિ પ્રતિષ્ઠાઓ મહોત્સવ દૂરશે જેથી મંદિર નિર્માણની અટકેલ કામગીરી સત્વરે ચાલુ થાય તે માટે પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરી તેઓ ગુજરાત રાજ્ય સરકારના વહીવટીતંત્ર પ્રવાસન અને યાત્રાધામ વિકાસ બોર્ડમાં રજૂઆત કરી તાત્કાલિક અસરથી વીરમાયા મંદિર નિર્માણ કામગીરી ચાલુ કરવા આવનાર દિવસોમાં રૂબરૂ મળીને લેખિત રજૂઆત પ્રતિનિધિમંડળ સાથે કરવા નક્કી કરવામાં આવ્યું તેમજ સમગ્ર પાટણ શહેરના વળખર સમાજના પાંચ ગામને આ વીરમાયા મંદિરની પૂજા દર્શન વહીવટનો હક મળે તે માટે ઠરાવ કરવાનું નક્કી કર્યું હતું આયોજન આગામી જે ચાર બે બે હજાર પચીસના રોજ વીર મેઘમાયા સપ્તમી આવી રહી છે અને વીર મેઘમાયા સાતમની ઉજવણી માટે આજે અહીંયા મંદિર પરિસર ખાતે વીર મેઘમાયા દેવનું જે મંદિર છે ત્યાં ટ્રસ્ટ વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટની આજે મિટિંગ રાખી હતી અને એમાં આવતી સાતમ જે છે ચાર બે બે હજાર પચીસ એની ભવ્ય ઉજવણી કરવાની હોય આજે અહીંયા અમારા મિટિંગની અંદર સરવાનું બધે એક ઠરાવ થયો છે કે ભાઈ સૌએ સાથે રહીને મોટા મોટી સંખ્યામાં આજે રહીને વીર માયાદેવની ઉજવણી કરવી અને વીર માયાદેવનું નામ રોશન થાય અને એમાં પણ વધુ બધું પ્રગતિ થાય એ રીતનું આજે ઠરાવ કરવામાં આવ્યો છે મંદિરનું કામ કેટલાક સમયથી અટક્યું છે અને એની અંદર એવું છે કે કોઈ એકાદ વ્યક્તિ દ્વારા જે અરજી આપવામાં આવેલી છે વાંધા અરજી તકેદારી આયોગની અંદર અને એના કારણે અટક્યું છે બરાબર છે તો અમારો અહીંયા મિટિંગની અંદર એ અમારી ચર્ચા થઈ કે ભાઈ એ ભાઈને અમે હાજર રાખવાનો પ્રયત્ન કર્યો પણ ભાઈ શ્રી હાજર રહ્યા નથી જેને વાધા અરજી આપી છે એ હાજર રહ્યા નથી હું ચાર દિવસ પહેલાં પણ એમનો રૂબરૂ મળ્યો હતો બરાબર છે અને એમને કહ્યું હતું કે હું હાજર રહીશ પણ એ તેઓ આવ્યા નથી એટલે કે એ વાત બહુ દુઃખદ છે એ આવ્યા હોત તો એમનો પણ અહીંયા જે વાધા અરજી પાછી ખેંચત અને અહીંયા જે મંદિરનું કામ જે અટક્યું છે એ પણ પુનઃ ચાલુ થાય અને આખા ગુજરાત રાજ્યમાં જ્યારે સર્વ મંદિરોનું કામ પૂર્ણ નતાણા આરે છે એવો અને અમારા પાટણની અંદર અહીંયા દોઢ વર્ષથી જે કોરંભે પડ્યું છે એ પણ પૂર્ણ થાય એવી અમારી અપેક્ષા હતી અને એમની સામે પણ જે કંઈ હોય એ પણ અમે જે તે સત્તાવાળાઓને અમે રજૂઆત કરીને એમની પણ અમે મુશ્કેલી દૂર કરત એવો અમારો એક સારો પ્રયાસ હતો આજની કારોબારીની અંદર એક સભ્ય જોડાવાનું હતું એની અંદર પણ કેટલાક સભ્યો અંદર આજે નવીન દાખલ થયા છે બરોબર છે અને જે બાયાદેવની ઉજવણીની અંદર એ લોકોને પણ અતિ ઉત્સાહ અને આનંદ જોઈ અમને પણ આનંદ થયો આપનું નામ મારું નામ મુકેશભાઈ સોલંકી પ્રમુખ વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ ટ્રસ્ટ પાટણ શહેરના નાણાકીય વર્ષનો હિસાબ વાંચન કરવામાં આવેલ તેમજ નવા સભ્યો સંસ્થામાં દાતા વધુ બને તેવું આયોજન કરવા તેમજ પ્રમુખ સ્થાનેથી કેટલાક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને આ વીર વીર મેઘમાયા દેવે બત્રીસ લક્ષણા મહામાનવ દ્વારા સહસ્ત્રલિંગ તળાવમાં જસમા સતીના શ્રાપના કારણે પાણી આવતું હતું જેના નિવારણ માટે ઐતિહાસિક નગરી અળહિલવાડ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ ઉપરનો શ્રાપનું નિવારણ કરવા તેઓની વિનંતી સહ આજ્ઞા મુજબ મહાસૂદ સાતમના દિવસે સમગ્ર પશુપંખી વનસ્પતિ વૃક્ષો માનવજીવ માટે પોતાનું દેહનું બલિદાન શ્રી દેવ દ્વારા માયા ટેકરી પાટણ ખાતે આપવામાં આવ્યું હતું અને બલિદાન આપતાની સાથે સહસ્લિંગ તળાવમાં પાણી સલકાયું હતું ત્યારથી માયા સાતમ ઉજવણી આનંદ ઉત્સાહભેર પાટણ શહેરમાં કરવામાં આવે છે અને આ દિવસે સમગ્ર સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્યો અને વિદેશમાંથી પણ પવિત્ર ભૂમિ માયા ટેકરી શ્રી વીર મેઘમાયા દેવ મંદિરે પૂજા દર્શન નમન અને વંદન કરીને માયા સાતમ ઉજવણીમાં જોડાય છે શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના હાજર રહેલ તમામ કારોબારી સભ્યો અને મહાનુભાવો સૌનો આભાર વ્યક્ત કરવામાં આવેલ આજની કારોબારી મિટિંગમાં પ્રમુખ મુકેશભાઈ સોલંકી ઉપપ્રમુખ રામ રામજીભાઈ ડોડિયા મહામંત્રી મહેશભાઈ સોલંકી વરિષ્ઠ ટ્રસ્ટી પ્રવીણભાઈ સોલંકી કાંતિલાલ પરમાર મોહનલાલ સોલંકી હસમુખ સોલંકી સુરેશ સોલંકી દિનેશભાઈ પરમાર ધનજીભાઈ પરમાર રમેશભાઈ પરમાર રંજનભાઈ સોલંકી મનોજભાઈ સોલંકી રજનીભાઈ પરમાર ગુણવંતભાઈ સોલંકી મહેન્દ્ર સોલંકી જગદીશ સોલંકી પ્રેમચંદભાઈ મકવાણા હિતેશભાઈ સિયોલા પરેશ ઝાલા સહિત અન્ય સભ્યો હાજર રહ્યા હતા શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેર તમામ હાજર સભ્યો દ્વારા શ્રી વીર મેઘમાયા દેવની જય બોલાવી તેમજ જબ તક સુરત ચાંદ રહેગા વીરમાયાત્રા નામ રહેગાના જય જય કાર સાથે કારોબારી મિટિંગ પૂર્ણ કરી હતી